સુરતની મહિલા આરએફઓના માથામાં ગોળી વાગવાની ઘટનામાં મહિલાના પતિ નિકુંજે તેના મિત્રને ફાયરિંગ કરવા જણાવ્યું હતું કામરેજ સુરતના મહિલા આરએફઓ સોનલ સોલંકી ઉપર ફાયરિંગ કરી હત્યા કરવાના બનાવમાં આરએફઓના પતિ નિકુંજના ઇશારે તેના મિત્રએ જ ફાયરિંગ કરતા પોલીસે મિત્ર એવા ઈશ્વર ગોસ્વામી તથા મુખ્ય આરોપી નિકુંજ ગોસ્વામીને પોલીસે દબોચી લીધા છે પ્રાથમિક પૂછપરછમાં પતિ પત્ની વચ્ચે પારિવારિક સંબંધમાં ખટરાક કોર્ડ કેસને કારણે સોપારી આપી હોવાની પ્રાથમિક માહિતી મળી છે ગઈ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ સવારના સવા આઠ વાગ્યાના અરસામાં સુરત ગ્રામ્યના કામરેજ તાલુકાની હદની અંદર જોખા ગામનાવાળા રોડ ઉપર આરએફઓ એફ ઓ સોનલબેન સોલંકીની ઉપર ફાયરિંગ થવાની ઘટના બનેલી જેમાં સોનલબેન છે એ ગંભીર રીતે ઘાયલ થયેલા છે એમના માથાની અંદર ગોળી વાગેલી છે આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી સિનિયર અધિકારીઓ સ્થાનિક પોલીસ લોકલ એલસીબી એસઓજી અને જિલ્લાની અન્ય પોલીસની ટીમોએ આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને આ ગુનો ડિટેક્ટ કરવા માટેથી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેથી ઘનિષ્ઠ પ્રયત્નો કરેલા હતા પોલીસની તપાસની અંદર જે સોનલબેન સોલંકી છે એમના પતિ નિકુંજ ગૌસ્વામી આ ગુનામાં સંડોવાયેલા હોવાની એમના પરિવારજનોએ પણ શંકા વ્યક્ત કરી હતી જે મુજબની ફરિયાદ એમના નિકુંજ અને એમના પરિવારજનોની સામે શકદાર તરીકે ગુનો નોંધવામાં આવેલો આ ગુનો છે એ હત્યાની કોશિશ એટ્રોસિટી એક્ટ આર્મ્સ એક્ટ આ મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો ગુનાની તપાસ જે છે એ એસસી એસટી સેલના ડીવાયસપી શ્રી ચિરાગ વાડોદરિયા કરી રહ્યા છે પ્રથમથી જ નિકુંજની ઉપર પોલીસે ધ્યાન કેન્દ્રિત કરેલું હતું ટેકનિકલ મેન્યુઅલ સાયન્ટિફિક પુરાવાઓ અને પોલીસના અંગત બાતમીદારાઓ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા જે ઈસમો છે એને પકડવા માટેથી ખૂબ જ પ્રયત્નો કરવામાં આવેલા કુલ અલગ અલગ સાત ટીમો ગઠિત કરવામાં આવેલી હતી આરોપીઓ પોતાના ફોન છે એ બંધ કરી અન્ય ફોનનો ઉપયોગ કરી અલગ અલગ રાજ્યોની અંદર દોડી રહ્યા હતા એમને પકડવા માટેથી ટીમો એમની પાછળ હતી પોલીસની સતત ઢોંસ વધવાના કારણે આજે જે નિકુંજ ગોસ્વામી છે એમણે કઠોર કોર્ટની અંદર નામદાર કોર્ટની અંદર એમણે સરેન્ડર કરવા માટેની એક એપ્લિકેશન આપેલી હતી આ નિકુંજ સામે અગાઉ એણે પત્નીના ગાડીની અંદર કારની અંદર જીપીએસ ફિટ કરવા અને સ્ટોકિંગ અંગેનો જે ગુનો દાખલ થયેલો હતો એ ગુનાની અંદર સરન્ડર અરજી કરેલી જે નામદાર કોર્ટે રિજેક્ટ કરેલી હતી પોલીસને આ બાબતનું ધ્યાન આવતા તાત્કાલિક એલસીબીની ટીમ તપાસ કરનાર અમલદાર શ્રી વડોદરિયા અને અમે બાકીના બધા જ પોલીસ અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક કોર્ટ રૂમ ઉપર ગયેલા અને કોર્ટની બહાર જ્યારે નિકુંજના આ નિકુંજ કાંતિગીરી ગોસ્વામી જે મૂળ પોતે આરટીઓ ઇન્સ્પેક્ટર છે એમને હાલમાં એલસીબી કચેરી ખાતે લાવી અને ત્યાર પછી એની સાથે સંકળાયેલો એક ઈશ્વરપુરી મંગુપુરી ગોસ્વામી જે મૂળ સચિન સુરતનો રહેવાસી છે આ સમયે પણ આ ગુનાની અંદર એક્ટિવ પાર્ટિસિપેટ કરી અને પોતે ગોળી માર્યા હોવાની હકીકત જણાવેલી આ બંને આરોપીઓની સામે પ્રથમ દર્શનીય પુરાવા મળી આવ્યા છે એટલે એમને હાલમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી એનું મેડિકલ કરાવવાની તજવીજ ચાલુ છે અને ત્યાર પછી અને અત્યારે પ્રાથમિક તપાસ કરવામાં આવી છે બંને જણાએ પોતાનો ગુનો છે એ પોલીસ સમક્ષ અત્યારે કબૂલ કર્યો છે અમારી પાસે પ્રાથમિક ઘણા બધા પુરાવાઓ છે કે જેની અંદર બંનેની સંડોવણી હાલમાં ધ્યાનમાં આવી રહી છે હાલમાં આ ગુનાની કામે તપાસ કરનાર અમલ દ્વારા બંનેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે પતિ પત્નીને વચ્ચેના ઘણા વર્ષોથી અણબનાવ ચાલતો હતો અને આ બાબતને બંને પક્ષો તરફથી એકબીજાની સામે આક્ષેપો કરતે અરજીઓ થયેલી છે તેમ છતાં પણ અત્યારે પ્રાથમિક રીતે આરોપીઓને હજી પૂછપરછનું કરવામાં આવી રહી છે હજી પ્રાથમિક પૂછપરછ થઈ છે આવતીકાલે આપને વિગતવાર જે કંઈ ઘટના છે એ બાબતની વિશેષ માહિતી આપી શકાય એમ છે ઈજા પામનાર જે આર એફ ઓ સોનલ છે એ અત્યારે પણ એની તબિયત ઘણી નાજુક છે ઇન્ટેન્સિવ કેર યુનિટની અંદર એમને એડમિટ કરવામાં આવ્યા છે વેન્ટિલેટર ઉપર છે એમની તબિયત નાજુક છે પણ ડૉક્ટર તરફથી એમની ખૂબ સારી સારવાર કરવામાં આવી રહી છે અમે પણ ડૉક્ટરો સાથે સતત સંપર્કમાં છીએ અમને આશા છે કે ખૂબ ટૂંક સમયમાં એમની તબિયત છે એ સુધારો થશે